યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતી. કોણ બોલ્યું? કૃષ્ણ નહીં. ધર્મનું સ્થાપન કોણે કર્યું? કૃષ્ણએ નહીં, આપણા ગુરુએ કર્યું. एक बार जगतगुरु आदि शंकराचार्य भगवान ने कहा था कि सनातन धर्म का खंडन करते हैं, ऐसे लोगों के देवस्थानों में पैर मत रखना।
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા સનાતન ધર્મ વિરોધી બફાટ કરવામાં આવી રહ્યા છે. આ બફાટની અંદર પહેલા વીરપુર જલારામ બાપાને લઈને વિવાદિત નિવેદન, ત્યારબાદ દ્વારકાધીશને લઈને વિવાદિત નિવેદન અને ત્યારબાદ ભગવાન શંકર, ભગવાન વિષ્ણુ ને લઈને વિવાદિત નિવેદન આપવામાં આવ્યા. જો કે આ તમામ વખતે વિવાદિત નિવેદન આપ્યા બાદ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ દ્વારા માફી માંગવામાં આવે છે, પરંતુ ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીમાં આવો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ નથી એવું સ્વયં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી એસપી સ્વામીએ કહી બતાવ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રી એ ખુદ સ્વામિનારાયણ ભગવાન જ્યારે લખી રહ્યા હતા ત્યારે તેમને પહેલા જ શ્લોકની અંદર કહ્યું છે કે હું આ શિક્ષાપત્રી શ્રી કૃષ્ણને ધ્યાન ધરીને લખી રહ્યો છું. Morari Bapu એ અંતે આ મામલે મૌન તોડીને જવાબ આપ્યો કે એવા ધર્મ કે જે સનાતન ધર્મની વિરોધમાં વારંવાર બફાટ કરે છે એવી સંસ્થાઓમાં ક્યારેય ન જવું. હાથી ગાંડો થઈ ગયો છે અને તમામ લોકોને કચડી રહ્યો છે તો એના પગ નીચે આવીને કચડાઈ જવું, પરંતુ આવી સંસ્થામાં ક્યારેય ન જવું કે જે સનાતન ધર્મના વિરોધી નિવેદન આપે છે. શું કહ્યું Morari Bapuએ વ્યાસપીઠ ઉપરથી એ પણ એકવાર સાંભળો.
एक बार जगतगुरु आदि शंकराचार्य भगवान ने कहा था कि सनातन धर्म का खंडन करते हैं, ऐसे लोगों के देवस्थानों में पैर मत रखना। हाथी पागल हो जाए और तुम्हें कुचल दे तो हाथी के पैरों से कुचल जाना, लेकिन सनातन धर्म विरोधी के धर्मस्थान में पैर, ऐसा संकल्प करने का फिर समय आया है। और ये ताली लगा करके बात को उड़ा मत देना, क्योंकि मुझ पर कितना प्रहार होता है मैं जानता हूं। ये सबका कर्तव्य है। बड़े से बड़े उच्च स्थान जो हमारे पूज्य और दंडवत करने योग्य है, वहीं से लेकर हमारे जैसे तुच्छ लोगों तक का ये है कि सावधान रहे, सावधान। ऐसी सभा में मनोरंजन करने के लिए भी नहीं जाना चाहिए।
સવિનય મજા છે દૂર રહેવામાં. હવે શંકર ભગવાન એમનું કોઈ બીજાનું નામ જપે એવું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતી. કોણ બોલ્યું? કૃષ્ણ નહીં. આ તો વિડીયો ફરે છે ને ભાઈ, હું ક્યાં બોલું છું ભાઈ સાહેબ? અચ્છા, બધા ભેગા થઈને દાંત કાઢે. હા, એ તો આપણા ગુરુ બોલ્યા હતા. ધર્મનું સ્થાપન કોણે કર્યું? કૃષ્ણએ નહીં, આપણા ગુરુએ કર્યું. બહુ કરી એવું છે. પ્રચુરે લોકે, બહુ પ્રચુર માત્રા में ये सब चलता है. खैर छोड़ो, પણ સત્ય સત્ય रहेगा, સત્ય હંમેશા સત્ય રહે. આનંદ આવે છે. મારે તો શું કે જેને કાંઈક તકલીફ પડે છે ને એ લોકો કાન દઈને કથા સાંભળે. મારા શ્રોતાઓ છે બધા કે બાપુ શું બોલ્યા, શું બોલ્યા, શું બોલ્યા. એસે આપ સબ સાવધાન રહેના. કુછ નહીં, આપણે કોઈનું તોડવું નથી. पाखंड बहुत चल रहा है. लाल किला की कथा में मैं बोला था, उसकी एक कैसेट, इतने साल हो गए, उसकी एक कैसेट है पाखंड ने पड़कार, एक स्वतंत्र कैसेट। बहुत आक्रामक रुख था अपना, स्वभाव से विरुद्ध। सावधान, और कुछ नहीं। सब अपनी अपनी महिमा गाए गाए, हमें क्या लेना देना। लेकिन આવું બધું છે. રામ, કૃષ્ણ, શિવ, રામાયણ એ તો બધું જાણે કાંઈ નથી, કશું નથી, ચોપડીઓ.
તો વ્યાસપીઠ ઉપરથી Morari Bapuએ નિવેદન આપતા કહ્યું કે વારંવાર આ પ્રકારનો બફાટ કરે છે. હવે સનાતન ધર્મના તમામ એ લોકોએ જાગૃત થવાની જરૂર છે. તમામ લોકો એમના મેનેજર છે, ઉપરથી લઈને છેક નીચે સુધી આ પ્રકારના વારંવાર નિવેદન એ બફાટ કરવામાં આવી રહ્યા છે. પોતાની લીટી લાંબી કરવા માટે બીજાની લીટી એ ટૂંકી કરી રહ્યા છે.
એવું કેમ નથી વિચારતા કે આ એ સ્વામિનારાયણ ધર્મ છે કે જેમણે દુનિયાના એવા દેશોની અંદર મંદિરો બનાવ્યા છે કે જ્યાં એ વર્ષોના વર્ષો વીત્યા તેમ છતાંય ક્યારેય ભગવો નથી લહેરાયો? તો એ સંસ્કૃતિ કેમ લોકો સુધી નથી પહોંચાડતા? કેમ એ વારંવાર સનાતન ધર્મ વિરોધી નિવેદન કરે છે અને કેમ એમની સામે બેઠેલા એ પ્રેક્ષકો, એમની સામે બેઠેલા એ શ્રોતાઓ કેમ આ મામલે વિરોધ નથી કરતા? એને લઈને પણ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે ને એને લઈને પણ Morari Bapuએ પોતાની વાત મૂકી છે. તમારું શું માનવું છે સ્વામિનારાયણ સંપ્રદાયના વારંવાર કરવામાં આવી રહેલા બફાટને મામલે Morari Bapuએ આપેલા એ જવાબને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.